वरेण्य गुणवारिधि परमनिवृतः सर्वदा।
ફોટો. પ્રણામ. ગુરુ ભગવંતનો આ સુંદર પ્રયત્ન, સંસ્કૃતના આપના જૂના જૂના સ્તવનો અને તેમને ગુજરાતીમાં એમનું વિવેચન, અમારે ચૈત્યવંદનમાં ભાવ વધારો થયો, એમાં લીનતા આવી. ગુરુ ભગવંતનો ખૂબ ખૂબ આભાર કે અમને આવા સરસ સુંદર પ્રાચીન સ્તવનો સાંભળવા મળે અને એના તત્વ જાણતા અમને પણ
भगवान स्वामी, सर्वोत्तम गुणों के
એમાં વધારે ને વધારે
परम सुख में लीन हो।
નવા જૂના સ્તવ જૂના સ્તવનો સાંભળવાની અમને પણ વધારે રુચિ થઈ અને એવા ભાવા ભાવ એવા જે મિનિંગ્સ જે સમજાવ્યા એ અમને પણ અમને પણ અમારા ધર્મમાં ઉજાગર કરે અમને.
अगणित देव और राजा स्थान, आप लोक को सुख देने
ખૂબ ખૂબ
और द्वेष दोनों को आपने
અનુમોદના ગુરુ ભગવંતની.
और भगवंतों के साथ आप भी सिद्धशिला पर विराजमान हो।
જય જિનેન્દ્ર.